આ ખેતર અમે આવેલા સવારમાં, આવ્યા પાણી ચાલુ કરવા માટે, તો તાળું તોડી નીચે પડેલું હતું. એટલે જોઈએ અમે બાયણું ખોલી પછી જોઈએ તો પેલું મશીન, ઝાટકા મશીન ને બેટરી ને સોલર નહોતું. એટલે પછી જોઈને અમે છે ને શેઠને ફોન કર્યો. ફોન કર્યો ને યા આવીને જોઈ ગયા. અને ગઈ વારે આ યુનિટ હતું તોડી ગયેલા, ડ્રીપનું યુનિટ. તે શેઠને ફોન કરેલો.
શું નામ?
ધીરુ.
સવારે મારા ભાગ્યાનો ફોન આવ્યો કે આપના ખેતરમાંથી ઝાટકા મશીન ચોરાઈ ગયું છે. એટલે મેં તાત્કાલિક આવીને જોયું તો ઝાટકા મશીન, બેટરી, નવી બેટરી છે અને સોલાર સિસ્ટમ, ત્રણે ત્રણ વસ્તુ ચોરી ગયા છે. તાળું તોડીને એ લોકો પેસી ગયા હતા. અને બોડેલી પોલીસ, અરે, ચલામલી પોલીસને જાણ કરી છતાં ફોન નથી ઉપાડતા એ લોકો. વારંવાર આ રીતે અસામાજિક તત્વો ચોરીઓ કરે છે અને મને એવું જાણવા મળ્યું છે, શંકા જાય છે કે આજુબાજુમાં કોઈક જગ્યાએ દારૂ વેચાતો હોય એવું લાગી રહ્યું છે અને એ જ લોકો, અસામાજિક તત્વો આ ચોરીના રવાડે ચડી ગયેલા છે. ગઈ સાલ પણ મારે ડ્રીપનો સામાન ચોરાઈ ગયો હતો, એ 12થી 15 હજાર રૂપિયાનો સામાન ચોરાઈ ગયો હતો. અને અત્યારે એવું જાણવા મળ્યું છે કે બાજુની કેનલમાં 7થી 8 મોટરો ચોરાઈ ગઈ હતી, એ પોલીસે પકડી પાડ્યો અને એને છોડી મૂકવામાં આવ્યો. શા માટે છોડી મૂકવામાં આવ્યો એને? એ અસામાજિક તત્વોને તમે જેલ ભેગા કરો, કાં તો એને સખતમાં સખત કાર્યવાહી કરો. આવા ને આવું ચાલશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે.